અમદાવાદ ઘાટલોડિયા પોલીસે શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપી વિરુદ્ધમાં પાસા હેઠળ કાર્યવાહી કરી વડોદરા જેલ ખાતે મોકલી આપતી ઘાટલોડિયા પોલીસ અમદાવાદ શહેર વિસ્તારમાં અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરી અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા સારું મેં પોલીસ કમિશનર અમદાવાદ શહેર નાવના સૂચનો કરેલ હોય જે સૂચના આધારે બળગુજર સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન તથા સફીન હસન ઇથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન વન તથા શ્રી બદતદીશ પોલીસ કમિશનર એ ડિવિઝન નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ પોલીસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના જે એસ કંડોરિયા પોલીસ ઇન્સ્પેક્ટર નાવના સુપરવિઝન હેઠળ ખૂનની કોશિશ તથા મારામારીના ગુનાઓ કરતા આરોપી વિરુદ્ધમાં પુરાવા એકત્ર કરી મેં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર સમક્ષ પાસા દર

તારીખ સિત્તેર બાસઠ પચીસ થી પાસા હુકમ કરતા સદર હુકમની બજવણી કરી આરોપીને પૂરતા પોલીસ ઝાપતા સાથે વડોદરા જેલ ખાતે મોકલી આપવાની તજવીજ કરેલ વિરોધ